300 રૂપિયા આલ્યા તો એ હોરે સહી ના જ્યો. હવે હજી અત્યારના અત્યારે લઈ જાવ પછી ને વહેલા વાળા ઉઠાઈ જાય, ખબર નહીં પડે ફટ લઈ. હા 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 હા, અરે કાપીને તો દઉં.
વાજીને તે લેબડો કાપે જવા દે. હારા તો બે ચાર પેલું થોભલી બનાવવા.
કંટાળ્યો.
વાજાઈ શું કરે યાર તું તો?
કોઈ નહીં, ખાવા બે.
તમ કોઈ નહીં. એ તમ મારું બોઢું દોઢું બોલું યાર તું તો.
તને એવું દેખાય?
કોઈ નહીં, થોભલી કરું મને હાલ કે બે છું જોવું યાર.
હા, શું લેવું?
હા
દાંતણ? દાંતણ તો કાપ્યા નહીં.
એ દાંત નહીં લે યાર.
તાણ
આ દાંત નહીં જોતું મારે. દાંતણ તો ઘેર પડ્યું.
ઓહો, તાણ હું આલું? તાન માર જીવ આલું?
ના ના એવું નહીં કેતો, પણ થોભલી જેવું બનશે.
તાણ એનો લાઈટ નો
ના લે મૂર્ખા, આપડે પેલી લુગડો ઉકાવા માટે દોયડું માટે.
તાણ. અરે આ લુગડોની તારા હું ઉકળવાની જરૂર છે? એક ના એક પહેરી રાખ તું. અમે નાતો તો નહીં.
એ ગંધારા એવું ના બોલે. હું નવું રોજ તું દારૂ પીવીને કહું કેમ પડતો હોય તું નહીં ના તો જોજે.
તારા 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 કલર જો દોરો લુગડો કાયમ ઘરેથી નાખીને ધોવું.
હા લે એ થોભલી બને એવું બોલે હો. તું નાખતો હોય આ પેલા કોકનું તે પથ્થરમાં લઈને આવ્યો હશે.
આટલે હાથલે નકર તારો વાઢી નાખે હાથના બાદ.
હું કહું
હા, શું કહો? બોલો બોલો, શું કહો?
હા, હું તો આ થોભલી આલા કોણ મને માં જો લુગડો ઉકવા માટે જોજે. આ જો દાંતના વગર હું કાપું યાર.
ના,
હું
હું હવે બંધ થાય ને જાવ છે તારે કંટાળો લેવડા કાપવા દે મને.
તા
તારે
અલા ઉડારે યાર તું તો વાંકમાં
બધા એવું જ છે, માથા મેં વાગશે. ચોખ્ખી વાત કહી દઉં આ તમને.
શું હું કરે લે આર્યો
અને હું લેવું?
થોભલી જોતી હતી યાર.
હા, પેલી ચોળી વાઈ હ, હું માગવા આવ્યો તો તે મને લાચાર કરીને કાઢ્યો તો. અને ભાવ એકલો હોય તો બરોબર, વેમન ના ગાતા હતા. એ તો ના હું બોલું કદી હો.
એ તો ભૂલી જા કે યાર, કઈ યાર તું તો દારૂ જેવું ભૂલીને.
જા જાવ અહીંથી અત્યારે કંટાળો લેવા વગર.
એ આ રીતે નકર હમણાં ઉઠાઈ જઈએ હો એટલું વાગજે મેલીન તો.
હા,
હા
ઉઠાવજે જો ખાલી
આ બધું લઈને જતો રહી એટલું વાગજે.
ટકા તો ઉઠાઈને બતાવજે જો ખાલી. આ લેબડું વાઢું ને તને વાઢવું કે નહીં? આટલા
એવું નહીં યાર, હાલ કઈ યાર હું કરું
ચોકન જતો તો ચોકન જતો તો ચોકન.
હા, લેબડો પડે તો હમણાં જતો હશે. તો મેં કીધું લેબડો પડે તો કીધું થોભલી લઈ બનાવી દઉં. મને નથી ખબર તે કાપે ના કઈએ બધું લઈને જતો હોય હું.
હા, ઘેર ઉપર.
હોય દાદા કઈ આગળ કર્યું તું?
ઘેર ઉપર ને ઉભા બૈરાનું મેં હમણાં દાંતેરું. ઉપર ઘેર.
એ દા હા, માપમાં બોલ ને, ભમાવો એવો.
અત્યારે આ પીધા વગરનું હું પીને આવે ને એટલે હા કાઢ નાખી એટલું રાખજે.
તું પીને આવો કે પીધા વગર આવી મારા આગળ તો કશું તો આવું ના આવે. ભમાવો એક થાપડ દોત પાડી નાખું. ખા હે.
હાલે અત્યારે અત્યારે રાજી હેડજી, અત્યારે જા. કોને કે દાંતેરું જ છે હાથમાં.
ના યાર, એવું ના કરાય.
જેમ લેબડું વાઢું ને એમ તને વાઢી નાખી.
હું બતાવજો તો ખરા.
હા
આ હું લઈ જાઉં.
હા, oh my oh my તું ઓમાય ઓમાય.
સમજે?
જો આપણો તમે માં જેવડાવો બરાબર ઉંમરના, હું તમારથી માથી નેનો.
હા હા, તાથી મોટો યાર, કેમ મોટો 2 મહિના હેડ.
હા, પણ 2 મહિના મોટા ને. આપણો લાકડો લેવા તમારે એક વાત ઉપર આલું.
હા, મોટો ખરો ને યાર. હા, ઓહો ચી
હા, એક વાત ઉપર આલું.
એ વગાડે ના યાર, તું બીક લાગે.
એવું એક વાત ઉપર આલું,
એ
એક વાત ઉપર આલું.
હા,
મારા હે ને એક વસ્તુનું કોમ છે.
હું વસ્તુ કોમ દારૂ પી લાવો તો?
તમારે ઘેર ના ના, તમારે ઘેર તિજોરી હશે ને?
હા હા,
તિજોરી હે? તિજોરીમાં પાહા તમારે તો ડોશીના દાગીના પડ્યા છે.
ના યાર, બધું ફૂંચી ખાવાય નહીં બધું.
અલ્યા કુકુ મરી ગઈ. હ, હસી તો ખરા, હસી હસી.
એટલે ચેવી યાર ખબર હે છીએ તે. હા, કાઢના ઓમાં વળગા તો પટાઈ દે એવું
હા, ચોદીનું આર્યું કરું એ મને આલ દો.
યાર. સ્વાદીનું નહીં લે યાર.
હા, જેવું ચોદીનું હોય કે ના હોય મને આલ દો, તમે લઈ લો બધું બસ.
સાચું કે
ચોદીનું લાવો.
ના યાર,
તે તો કીધું સાચું કહેવાય એટલે સાચું જ કહું, હું તો ના પાડી.
એવું ના હોય યાર.
બસ તાન જો ખાવું હોય ને, જો ખાવું હોય ને તો મારા ઘેર આવીને ખાઈ જજો, બરોબર?
20 રૂપિયા તો યાર.
પણ લાકડાની શરમ નહીં હતા.
તારા ઘેર કોણ ખાય દારૂ યાર?
ઓહ, અમારે કહેવા મેં અમારે દારૂ કઈ ઉપર નથી આવું. જા તાથી જે કરવું હોય કરી નાખ.
એ ના યાર, હારા તા ઘેર પોણી ચા પી જઈએ બો, ચા પી જઈએ.
હા હા, ચા પીવો, દૂધ લેતા જા.
એ ખાઈ જઈએ બો, તે કીધું છે.
હા તો શાક લેતા.
અરે આ તો એક વાતે આવતું નહીં યાર. તે તને ખાવાનું લે કીધું તી તા.
હા હા, તો કેવું પડે મારે ફરજમાં આવો.
હા,
હું દારૂ ઉપર કોઈ વેમણનું મોં ના રાખું.
અરે
હું તો વાત કહું તે વેમણ મારે કેટલા ટકા?
હું મહેમાન છો યાર, ભાઈ બંધ નહીં યાર તારો તો યાર.
હા, તમે તો મોન રાખ્યું. તું ઉપર છે અત્યારે, તું ઉપર ને લે ઉપર.
અરે મસ્ત સબ્જી બનાવી હાલ કે યાર.
કઈની વાત નો બોલતો નહીં એટલે વળી લાજે લે મને ઊભા બૈરાનું ઉપર ઉપર.
એ
ભલે ઓના એક
એ
લે લાવજે લે.
આય આય બા બા.
હેલો.
એ ના આય બા બોલ.
બોલે.
એ માર્યો.
હમ બોલે બોલે.
મારે.
શું છે?
કોઈ નહીં.
શું છે? ખબર આ તો ખાલી દારૂ પીધા વગરનું. જો દારૂ પીને આવે ને, દારૂ પીને તો અસલીમ કાપી નાખશે એટલું રાખજે.
વઘારે તું મૂર્ખા.
અલ્યા જો જો કઈની વાતમાં બોલતો નહીં એટલા વળી મન ફાવે એમ બોલ બોલ કરે, મન ફાવે એમ. ખાધ્યાની ખબર પડતી નહીં. આ પાવ કે હું મોટો થઈ ગયો, 2 મહિના મોટો છે ને પાકે થોપલી કરવા આલો. શાકભાજી લેવા જઈએ અમન લાચા પાણી વેમન હતા તો એ કાઢી મેલ્યા. આઈ ગયા પા થોભલી લેવી. આ ઉઠાઈ જવું પડશે. હા, એક થોભલી તૈયાર થઈ જઈ. જો પેલો વજ્યો હવે આવ્યો ને તો જુદી નાખું. આ બીજું તૈયાર કરી દે એટલે હુકાવા થા. હા, મારે હુકાવું હોય તો આ હુકાતા ફાવા અંદર. હાય, હું એ બેનો થઉં તો હું એ ડાયરેક્ટ લુગડો હું લેવા હું હું જો વળગણી ઉપર ના ઊંઘી દઉં ડાયરેક્ટ. મારે હું લેવા ડાયરેક્ટ હું ના હુકવી દઉં. હાય, એક ભાઈ છોકરો છે ને આવી ગયો શીખર, કોઈ ખબર પડતી નહીં. હાય, ને બે થોપલી તૈયાર.
આવું ના કાપી.
હાય, બે થોપલી તૈયાર. બસ એ આટલા મેલું. જો આટલા એ જી બસ પેલી એ લાઈન મિલ દે. લઈ તો ઉપર કરાવશે. પેલો કઈ ગયો હજો એ તો લઈ ગયો તો ગયો. હા, દાંતલી લઈએ. હવે ચા પીતા હું બે. હાય.
હવે દારૂ કાકા.
દારૂ કાકા નહીં. જો.
હવે આ આજી કાકા.
પોહાય તો બોલાવાનું, નકર નહીં બોલાવાનું. તમારું લેવલ સ્ટેશન મારા પ્રમાણે નહીં.
એટલે ચમ?
ઠેકણા હોય એટલે ઠેકણા નહીં કરવાનો.
હા, એ તો મને ખબર હે, મારું નહીં તમારે બરોબર. તમ ખબર તમે તો રે દારૂ લ્યા ને અમે તો સહી.
દારૂ પીવાનું બંધ કર્યું એટલે સમજીને સમજી વિચારી વિચારીને બોલ. નહીં કહ્યું નકર આવડો જેણો ને હપુ તો જેણો કઈ ના છે તારા મનને, તું સમજતો નહીં એમ.
એ મને આને બોલવું એટલે
અત્યારે હું તારા મોઢા ઉપર બોલાવતો નહીં અને તું વળી રહ્યો એક ધારી
હું આ ઓછી મેલી
આવું કર્યું. આ હોટી મેલી સાઈડમાં જતી રહી, તમારી તાકાત જ નહીં. ને કર થોભલી નહીં વળી આવી ગયા ઉપર થોભલી નથી.
લ્યો હતા. આ તાર
ના ના, હું બોબો તો ખબર નહીં. ઉપર ઉપર હશે.
આ વાપરો વાપરો, તમે લેબડો કાપ્યો કા?
હા. ના, લેબડો નહીં કાપ્યો, લેબડો નહીં કાપ્યો.
હું ના તારું કાપ્યું?
હા ને તે કારેલા ને વેલો કાપ્યો.
આ તે કારેલા વેરી દઉં.
હા હા, તો અહીંયા
હા, એમ નાય લેબડો કાપ્યો, મને વાત મળી તમે હાલો કે તો ભલે બે.
હની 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 થોભલ લ્યો.
હું લેબડાની તો ભલ્યો નીચે
આ આવો દાંતણ કે થોભલ લ્યો?
તો ભલ્યો.
થોભલ લ્યો તો ના મેળવું હો. મારે કોમ, મારે કોમ.
હા, તે તમારે જેટલી કોમ હોય એટલી લઈ જાઓ, બીજી બધી મારી.
ઓહો, લેબડો મારો, લેબડો મારો.
હા
અને પાછું અમન કહેવાનું કે જેટલી તમારે જરૂર હોય, મારે તો બધું જ જરૂર હોય, મારી હોય એટલે મારે બધું જ જરૂર જ છે.
હા,
હા હેડો.
હું તો ચોરી કરી જઈએ, ચોરી કરી જઈએ.
હા, અડીન તો બતાજી,
અરે તમાર દારૂ પી શરીર આવી ગયું એટલે બોલતો નહીં.
તને ખબર હે ને?
હા, ના તો ભમાવું.
ભમાવાની વાત કરે ને પાઘડી બાગડી હાચવ. જો ચોરી કરીને તો જે એટલી વાર રાખજી, બીજા જતા કરશી હો.
હા,
અને હું જતો નહીં કરું એટલા લેબડો એટલે હલાતા નહીં. ઓહો હો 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 હો, ચોકન જતો તો, જતો તો ચોકન કે પેલા
આ તો મોટા હોય એટલે હું તો તમારે લેબડો જ જતો હતો.
ઓમ હેઠ લેબડે જતો તો ઓમ હેઠ ઉપર ઓમ
હું
ઉપર ઉપર. આ જો ચોરી કરી અને જે ખોવાણી મારું ઘેર આવીને મારે એટલું વાર રાખજે. તને કહું આટલો ઠેકણો ને હપુ તો ઠેકણો કરી નાખી એટલું વાર રાખજે.
આ દારૂ યા.
આ પેલા બૂટ પગમાં પહેર્યા ને, બૂટ પગમાં બૂટે નહીં પહેરે.
હા, આ તો આ ચંપલ ને એ હાજો નહીં રહી.
હા, અમે તો હાજા ઓલ્યા લઈ જા.
લાવ.
હાલે લઈ જા. આમ હે એડવાન્સ કરી ના આમ.
લેવા નહીં, મારે થતા નહીં, નતો હું બી હાલ ગયેલો. એટલે વાનું થા, તું જેટલો જીવે એટલું મારું મન વધશે, પણ ચોરી ના કરતો તો જા.
આ ધબલે લે, આજ જવું.
અડીને તો બતાવજે.
આરી દાતા
દાંતનું બાતાનું મારી પડાઈ લઉં. તું હા ખા, તું મને આબા દે. આઈ ગયો તો ચો જ્યો કાર્ય.
આ.
હવારે વહેલા આવ્યો તો માં ઘેર દાંતણ નું કહેવા લેવા, દાંતણ લેવા.
હમ. હા.
તે લેબડો પાડ્યો બરોબર.
આ ખેતરમાં.
ઓવા તે લઈ જજે, ચાર પાંચ દાંતણ એકી ઝાટકા કરજે, બે બે, એક આમાં ભરાવજે, એક આમાં ભરાવજે, બે કોનમાં ભરાવજે, એટલે બધું સાફ થાય.
તમારા.
તારા હવારે વહેલા મારું મૂડ આખું બગાડ્યું. એટલે ત્રણ જણા ભેગા થયા કે થોભલ લેવાનો, થોભલ લેવાનો, લ્યો.
હું તો ભલે મારો લુગડો હુકવવાનો ને માં.
હવે ચોથો ત્રીજો તું આવ્યો હજ તો નહીં, દાંતણ લેવા તો લઈ જજે.
હા.
હો, આ તો સ્પેશિયલ કહેવા આવ્યો એટલું રાખજે હો.
એ હા. હા, હવે જાઉં.
તો ભલે પડી લેતો નહીં.
તો કેમ પડીએ કેજો મને.
તો નહીં પડી.
તમે કાપી તો હશે કે?
હા, લેબડો એમ નહીં પડ્યો.
હમ.
જો અડ્યો ના તો તું જે એટલું હા લાગી આ કાર.
દાંતાનું લઈ દો પેલું, દાંતન લેવા.
હા,
દાંતન લેવા.
દાંતાનું લઈ જજો, પાવ પેલું ચક્કુ ના લઈ જતા. અને એવું હોય ને તો દાંતાનું લઈ જજો, તે પેલું જાડું દેખું આવે ખબર હે? એટલે આટલું કાપી નાખજો બરોબર, અને એરું ચાવજો.
હા.
એટલે તમારે એક વાર સુધી જોવું જ ના પડે, દાંતણ હોવા જવું જ પડે ના હવારે વહેલા.
એ આવડું મોટું તા બાઈક કરીએ કે ના?
તેમાં બા તો પેલા વધના લાવી મેળી દેતા દાંતણ. આ તું રે ને હવારે વહેલા ઉગવા નીકળ્યું અને ઉઠ્યું કેટલા વાગે? 12 વાગે.
હા હા, બપોરના કે રાતના?
તારા બાને પૂછજે.
મા બાને પૂછેલું જ છે.
ઓ ભુદરભાઈ, તો જી આયા?
હા હા, શિવપુર શેરડી લેવા.
અલે હું દોઢું બોલો યાર, આ હાથમાં નહીં ધોબલા.
તને નહીં દેખાતું?
કરંટના ધોબલા લઈને આયા હોન.
કરંટા કા ધોબલી છે, જોકું દેખાતું નહીં?
ચોથી લાયા? મારે લાવી છે.
શિવપુર મેળામાં કીધું તો ખરું.
અલે આ તો દોઢું જ બોલતા આવડે તમને તો.
તાર વાળીને તમે એવું કલાક ના પૂછો લેબડા.
ચોઈ લાયા ધોબલ્યો?
હા, આ દાંતેરું અને લેબડાની, એટલે લેબડા ઉપરથી જ લાવે, ઓછા બાવળિયા ઉપરથી લાવ્યો હોય.
હા, તાન બીજી બે કાપેલો કે મારે લેવી છું.
આ લેબડા કેટલા ગામમાં જો કાપ્યો?
દાંતે.
દાંતેરું તમારે ઘેર નહીં?
નહીં.
ઓ નહીં તે
હા, તું તે ભાજી ગયું આટલા એની ભાજી જઈએ.
હું કરું?
લા દાંતે હું તાન હું જાઉં.
ના મળે.
હારું હેડો, હોય તો કહેજો તમારે.
હજી તો નહીં આલે. તમારે જો તો તમે જો તો આપણે બે કાલ જવું સ્પેશિયલ.
હા હા, કોને તો દોઢું જ બોલતા આવડે, બીજું કોઈ આવડતું જ નહીં.
હા, જો તમે.
હટ નહીં, નકર ચેક લઈ ના ઉપાધિ કરાવશે પાછું.
તો ધીલે તો ભલ્યો આટલી આટલે મેલી હતી. ઓહો, લેબડો વાઢીને લઈ ગયો કોક. આખું મને એવું લાગે પેલો વજ્જો જ લઈ ગયો છે. એ જો કેવા આવ્યો તો.